નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું HNGU study point YouTube ચેનલના એક નવા વિડીયોમાં. મિત્રો, બોર્ડના રિઝલ્ટના લઈને ફાઇનલ અપડેટ આવી ગઈ છે, એટલે કે બોર્ડનું પરિણામ છે એ કઈ તારીખે જાહેર કરવામાં આવશે એના રિલેટેડ ફાઇનલ અપડેટ છે એ બોર્ડના અધિકારીઓ દ્વારા આપવામાં આવી છે. એના વિશે આપણે આજના આ વિડીયોની અંદર વાત કરવાના છીએ. આજના આ વિડીયોની અંદર આપણે જોઈશું કે ધોરણ 12 વિજ્ઞાન પ્રવાહનું પરિણામ ક્યારે આવશે, ધોરણ 12 સામાન્ય પ્રવાહનું પરિણામ ક્યારે આવશે અને જે ધોરણ 10નું પરિણામ છે એ ક્યારે જાહેર કરવામાં આવશે. સૌપ્રથમ તો તમને એ ખબર હશે કે પરિણામ છે એ મતદાન પછી જાહેર થવાનું છે, પરંતુ પરિણામ કઈ તારીખે આવશે એની અપડેટ છે એ હું તમને આજના આ વિડીયોની અંદર આપીશ. તો હવે શરૂ કરીએ આજનો આ વીડિયો. તો તમે જોઈ શકો છો એ પ્રમાણે ધોરણ 12 વિજ્ઞાન પ્રવાહ, ધોરણ 12 સામાન્ય પ્રવાહ અને ધોરણ 10નું પરિણામ જાહેર કરવાની તૈયારીમાં લાગ્યું બોર્ડ, એટલે કે બોર્ડ દ્વારા આ પરિણામો જાહેર કરવાની તૈયારી છે એ ચાલુ કરી દેવામાં આવી છે. મતદાન બાદ ગમે ત્યારે વારાફરતી જાહેર થશે પરિણામો, એટલે કે 7મી મે પછી પરિણામો જાહેર થશે અને 20મી મે પહેલાં ત્રણેય પરિણામ જાહેર થઈ જશે. એટલે કે 20મી મે 2024 સુધી ધોરણ 10નું પરિણામ, ધોરણ 12 સામાન્ય પ્રવાહનું પરિણામ અને ધોરણ 12 વિજ્ઞાન પ્રવાહનું જે પરિણામ છે એ બોર્ડ દ્વારા જાહેર કરી દેવામાં આવશે. મતદાન બાદ એટલે કે 7મી મે પછી પરિણામ જાહેર થવાના ચાલુ થશે અને 20મી મે પહેલાં ત્રણે ત્રણ પરિણામો છે એ જાહેર કરી દેવામાં આવશે. તો આજના આ વિડીયોની અંદર આપણે પરીક્ષાના તારીખ પછી જે પરિણામ છે એની સંપૂર્ણ તારીખની માહિતી મેળવી લીધી છે. એટલે કે 20મી મે પહેલાં ધોરણ 10, ધોરણ 12નું પરિણામ છે એ બોર્ડ દ્વારા જાહેર કરી દેવામાં આવશે. તો મિત્રો, આ હતો આજનો વીડિયો જેની અંદર આપણે પરિણામ ક્યારે જાહેર થશે એના વિશે માહિતી મેળવી છે. Thank you so much for watching.